હું ડૉક્ટર ઉમેરુમાન મિર્ઝા બધા અહીંયા ઉપસ્થિત રહેલા બધાને આભાર માનું છું. ભારતીય જનતા પાર્ટીએ મને જે ચાન્સ આપ્યો છે, મારા પર જે વિશ્વાસ મૂક્યો છે, એ ભરોસાને હું તૂટવા નહીં દઉં. હું અને મારી પેનલમાં રહેલા બધા જ ઉમેદવારો અમે અમારાથી થતા તમારી બધી જ મુશ્કેલીનું નિરાકરણ લાવવા માટે અમે અમારાથી થતા બધા જ પ્રયત્નો કરશું. હું અને ભારતીય જનતા પાર્ટીના મારા સાથીદારો અડધી રાત્રે પણ તમને કોઈ પણ મુશ્કેલી પડશે ત્યારે અમે લોકો તમારી જોડે અડધી રાત્રે પણ ઊભા રહીશું. રોડ, પાણી, રસ્તા, એ જે પણ ગટરના જે પણ નાના પ્રશ્નો છે, આ તો બહુ નાના પ્રશ્ન છે, એનાથી મોટા પણ કોઈ પ્રશ્ન હશે તો એ બધા પ્રશ્નોનું નિરાકરણ લાવવા માટે હું ભારતીય જનતા પાર્ટીના લોકો અને મારી પેનલમાં રહેલા ઉમેદવારો તમને સંપૂર્ણ સાથ અને સહકાર આપીશું.
રાધનપુર 28 ઉમેદવારો 7 વોર્ડમાં લડે છે, એમાં એક નંબરના વોર્ડમાં તમારો મામેરો ભરવા માટે મત માગ્યા છે, તો મતદારોને શું કહેવા માંગો?
હું સમાજના દરેક લોકોને એ કહેવા માંગુ છું કે હું તમારી દીકરી છું. મને તમારી દીકરી સમજી મારું મામેરું ભરજો અને મારી જોડે પેનલમાં રહેલા ઉમેદવારને પેનલ ટુ પેનલ તમારો કિંમતી મત આપી જંગી બહુમતીથી વિજયી બનાવશો.
રાધનપુર નગરપાલિકાની ચૂંટણીમાં એક નંબરના વોર્ડના અમે આજે પ્રચાર અર્થે આવેલા હતા. મારી સાથે વોર્ડ નંબર 4ના તમામ ઉમેદવારો છે. વોર્ડ નંબરના એક મતદારો જે મેં જે જુસ્સો જોયો છે અને એ જુસ્સામાં અમને એવું લાગ્યું છે કે વોર્ડ નંબરના 1ની અંદર 16મી તારીખે મતદારો જે મતદાન કરવાના છે એ મતદાન નથી કરવાના, પણ આ વિસ્તારની દીકરી એક ડૉક્ટર છે અને એને ભારતીય જનતા પાર્ટીએ મેન્ડેટ આપીને જે ચૂંટણી લડી રહી છે, એને આ વિસ્તારના મતદારો મામેરા તરીકે મામેરામાં ચારે ચાર વોર્ડના ચારે ચાર જણને ભાજપને મત આપી અને એનું મામેરું રંગે ચંગે ભરી અને એક નંબરના વોર્ડના ચારે ઉમેદવારોને જીતાડશે એવો બધો મતદારોએ અમને જુસ્સો બતાવ્યો છે અને ખાતરી આપી છે.
દત્તક લેવાની તમે વાત.
અને હા, આ વોર્ડ નંબર 1 વર્ષોથી કોંગ્રેસ પાસે રહ્યો છે. આ વખતે મતદારોનો જે જોગ છે અને આ વિસ્તારના જે ઉમેદવારો છે એ ઉમેદવારો પ્રત્યેનો જે એનો વિશ્વાસ છે એ જોતા અમને એવું લાગે છે કે એક નંબરનો વોર્ડ પણ ભારતીય જનતા પાર્ટીના ચારે ચાર ઉમેદવારો જીતવાના છે. અને જ્યારે એક નંબરનો વોર્ડ ભારતીય જનતા પાર્ટી જીતતી હોય ત્યારે હું માનું ત્યાં સુધી રાધનપુર નગરપાલિકાના તમામ વોર્ડો પછી ભારતીય જનતા પાર્ટી જીતશે. એટલા માટે કરી અને અમે નગરજનોના અમારા ભારતીય જનતા પાર્ટીના આગેવાનો, એમએલએ શ્રી અને બધાને વિનંતી કરી છે મતદારો વતી કે એક નંબરનો વોર્ડ ચારે ચાર મતદારોને મતદારો જીતાડે તો એક નંબરના વોર્ડને પહેલો તમે દત્તક લેજો અને એક નંબરના વોર્ડની અંદર તમામ પ્રકારના વિકાસના કામો થાય, કોઈ પણ કામથી વંચિત ન રહી જાય એ માટે કરી અને દત્તક લઈ અને સવિશેષ ધ્યાન આપજો એવી અમે મતદારો વતી બધા આગેવાનોને વિનંતી કરી છે.